પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. ગીતશાસ્ત્ર 73 એને આધાર રાખીને આપણે આ પૃથ્વી ઉપરના જીવનમાં આ જે સમૃદ્ધિ છે એના માટે પ્રભુનું વચન શું કહે છે તે સમજવાનો પ્રયત્ન કરી રહ્યા છે. ફરીને એકવાર આ અનુસંધાનમાં ઈસુ ખ્રિસ્ત માથ્થીની સુવાર્તા છઠ્ઠો અધ્યાય અને એની 19થી 21મી કલમમાં આ પ્રમાણે જણાવે છે પોતાના અનુયાયીઓને, એટલે કે આજે મને અને તમને લાભદાયી શિક્ષણ ઈસુ ખ્રિસ્ત આપતા કહે છે કે પૃથ્વી પર પોતાને માટે દ્રવ્ય એકઠું ન કરો, જ્યાં કીડા તથા કાટ નાશ કરે છે અને જ્યાં ચોરો ખાતર પાડીને ચોરી જાય છે. પણ તમે પોતાને માટે આકાશમાં દ્રવ્ય એકઠું કરો, જ્યાં કીડા તથા કાટ નાશ નથી કરતા અને જ્યાં ચોરો ખાતર પાડીને ચોરી જતા નથી. કેમ કે જ્યાં તમારું દ્રવ્ય છે ત્યાં જ તમારું ચિત્ત પણ રહેશે. પેલા જુવાનને અનંત જીવન જોઈતું હતું, પણ એનું ચિત્ત એણે એના દ્રવ્ય પર, એની સંપત પર લગાડેલું અને એ મુશ્કેલીમાં મુકાય છે. તેથી ઈસુ ખ્રિસ્ત 24મી કલમમાં કહે છે, કોઈથી બે માલિકની, બે ધણીની ચાકરી કરાય નહીં, કેમ કે તે એક પર દ્વેષ કરશે, ઓછો પ્રેમ કરશે અને બીજા પર વધારે પ્રેમ કરશે, અથવા તે એકના પક્ષનો થશે ને બીજાનો તિરસ્કાર કરશે. ઈશ્વરની તથા દ્રવ્યની સેવા તમારાથી થઈ શકે નહીં. પ્રભુમાં વાલાઓ, પૃથ્વી પર જીવન જીવવા માટે દ્રવ્યની, દોલતની, પૈસાની જરૂર પડે જ છે અને એને કદાપી નકારી શકાય નહીં. દ્રવ્યની અછત હોય, પૈસાની અછત હોય, તો જીવન જરૂરિયાતની વસ્તુઓ મેળવવા માટે મનુષ્યને નુકસાનકારક ચિંતામાં એ બાબત ઘસડી જાય છે, જો એની પાસે ના હોય તો. પરંતુ આ અધ્યાયમાં ઈસુ ખ્રિસ્ત આપણને ધન દોલત કે દ્રવ્ય પર જ ભરોસો રાખવાને બદલે આપણી જરૂરિયાતો પૂરી કરનાર ઈશ્વર પર સંપૂર્ણ ભરોસો રાખવાનું અને ચિંતા ન કરવાનું જણાવે છે. કલમ 31થી 33માં ઈસુ ખ્રિસ્ત કહે છે, માટે અમે શું ખાઈએ અથવા શું પીએ અથવા શું પહેરીએ એમ કહેતા ચિંતા ન કરો, કારણ કે એ બધામાંના વિદેશીઓ જેઓ પ્રભુને નથી ઓળખતા, જેઓની પાસે આપણા જેવો જીવતો ઈશ્વર છે નહીં, તે વિદેશીઓ શોધે છે, કેમ કે તમારા આકાશમાંના બાપ જાણે છે કે એ બધાની તમને અગત્ય છે. અને જો બાપ જાણે છે તો કહે છે કે એ તમારી જે જરૂરિયાતો છે એ પૂરી કરશે. પણ તમે પહેલાં ઈશ્વરના રાજ્યને તથા ઈશ્વરના ન્યાયપણાને શોધો. ઈશ્વરને અગ્રિમતા આપો, જીવનમાં કેન્દ્ર સ્થાને રાખો, એટલે બધા વાના પણ તમને અપાશે. પ્રેરિતો કૃત્ય 17:25માં સંત પાઉલ જણાવે છે કે જે ઈશ્વર, આકાશ અને પૃથ્વીનો ઉત્પન્ન કરનાર ઈશ્વર, આપણામાં શ્વાસોચ્છ્વાસ ચાલુ રાખીને જીવન આપે છે, દિવસ આપે છે, તે જ ઈશ્વર એ દિવસની તમામ જરૂરિયાતો પણ પૂરી કરે છે. અને ઈશ્વરનું નામ છે યહોવા યીરે, જરૂરિયાત પૂરી પાડનાર પ્રભુ. આમેન.